તો મિત્રો, આ છે ઉત્તર ગુજરાતનું સૌથી મોટું વાળીનાથ મહાદેવનું મંદિર. મિત્રો, જે હવે તરફધામમાં આવી ગયા હતા અને વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠાના જે 22 તારીખે જે વડાપ્રધાન આવ્યા હતા ત્યારે તેમનું દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો તમને અંદર જઈને દર્શન પણ કરાવીશ અને મંદિરની અંદર કઈ રીતે બધું છે એ બધું તમને બતાવીશ. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અમે પહોંચી ગયા છે તરફધામ એટલે કે વાળીનાથ મહાદેવના દર્શને, જે 22 તારીખે આપણા વડાપ્રધાન જે આવ્યા હતા એ પછી બધા ભાવિ ભક્તો માટે દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે તમને અંદરથી પણ દર્શન કરાવીશ, એટલે ચાલો મારી સાથે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બધા ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને મંદિરના સીડીઓ ઉપરથી કંઈક આવું નજારો છે આજુબાજુનો, જે અલગ અલગ ફૂલોથી અહીં મંદિરને શણગારવામાં આવ્યું હતું. અહીં ભક્તોની ભારે ભીડ છે, તમે જોઈ શકો છો. અને આમ તો હું 2 થી 3 વાર આવ્યો, પણ આ સીડીથી હવે અંદર પ્રથમ વાર આવ્યો, કારણ કે દર્શન માટે અલાઉડ નહોતું. તો કોમેન્ટની અંદર જય વાળીનાથ મહાદેવ લખવાનું ના ભૂલતા ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પ્રથમ વિડીયો હું અંદરથી બતાવી રહ્યો છું. આજ સુધી કોઈ યુટ્યુબર મંદિરની અંદર આવીને વિડીયો નહીં બનાવ્યો મારા અંદાજ પ્રમાણે. એટલે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્ર મંડળ અને સગાવાલાની અંદર શેર પણ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો. અને આ જો વિશાળકાય મેન મંદિરની વિશેષતા આ ઝુમ્મર છે. તમે જે ઝુમ્મર જોઈ શકો એનો વજન અંદાજે 40 મણ કે એમ કોઈક વજન છે એનો, જોઈ શકો છો. આ જગ્યાએ અલગ અલગ ડિઝાઇનો પર બનાવવામાં આવી છે, જે કાલે આપણે અહીં વડાપ્રધાન પણ અહીં આવ્યા હતા અને તેમણે અહીં વાળીનાથ મહાદેવની પૂજા અર્ચના કરીને આશીર્વાદ પણ લીધા હતા. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. આપણે ધીરે ધીરે અંદર જઈ રહ્યા છીએ અને અહીંથી કચ્છમાંથી પણ લોકો આવી રહ્યા છે. જે આ મંદિર છે વાળીનાથ મહાદેવનું મંદિર, તે વિસનગર તાલુકાની અંદર તરફ ગામમાં આવેલું, જે મહેસાણા જિલ્લાની અંદર આવે છે. તે તમામ ભક્તો નોંધ લે. અને આ ઝુમ્મર મિત્રો બે છે, એક આ બીજું ઝુમ્મર છે, એક આગળના ભાગમાં ઝુમ્મર છે અને એક અહીંયા છે. મિત્રો, જે આ મંદિર છે એ સોમનાથ પછીનું સૌથી મોટું મંદિર છે, કારણ કે સોમનાથની મર્યાદા સચવાય એ હેતુથી આ મંદિરની હાઇટ થોડી નીચે રાખવામાં આવી છે. તમે આ જોઈ શકો મિત્રો, આ યુટ્યુબની અંદર ફર્સ્ટ વિડીયો છે કે હું તમને અંદરથી આ રીતે મંદિરનો બધો નજારો બતાવી રહ્યો છું. અને આ છે દત્તાત્રેય ભગવાનનું મંદિર.
હવે આપણે થોડું થોડું અંદર જઈએ. તો મિત્રો, તમે જે આ શિવલિંગ તમે જોઈ રહ્યા છો એ 12 અલગ અલગ જે આપણા જ્યોતિર્લિંગો છે ત્યાંથી જળાભિષેક કરીને અહીં સ્થાપવામાં આવ્યું છે. આ મિત્રો, આ તમે ઝુમ્મર જોઈ શકો છો અને સેફટી માટે સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે. અને મંદિરના જે સ્તંભો છે એને બહુ મહેનત કરીને એને કોતરવામાં આવ્યા છે. અને મિત્રો, આ નીચે આરસના પથ્થર ઉપર તમે આ નીચે ડિઝાઇન જોઈ શકો છો, જેને શબ્દોમાં ના વર્ણવી શકાય, કહી શકાય એવી પ્રકારની ડિઝાઇનો પણ કોતરવામાં આવી છે. તમે કેમેરાની અંદર તમારો જેટલું શકે એટલું બતાવવાનો પ્રયત્ન કરીશું આ ડિઝાઇન. તો આવી ડિઝાઇનો છે મંદિરની અંદર. તો મિત્રો, તમને હવે કોતરણી કામ બતાવું. તમે આ જોઈ શકો છો, અલગ અલગ મૂર્તિઓ છે, કોતરણી કામ છે, જે હજારો કારીગરો મહેનતથી બનાવેલું છે. અને ઉપર ઝુમ્મરની અંદર ઉપર તમે જોઈ શકો કેટલું ઝીણવટભર્યું કોતરણી કામ કરેલું છે, જે કુશળ કારીગરો દ્વારા કરવામાં આવેલું છે. તો મિત્રો, જે તમને આ સ્તંભો દેખાય છે, વિશાળ સ્તંભો ઉપર આ મંદિર ટકેલું છે. અને આ મંદિર કાંઈ નાનું મોટું મંદિર નથી, જે આપણું સોમનાથ મહાદેવનું જે જ્યોતિર્લિંગ છે સોમનાથ, એના પછીનું ગુજરાતનું સૌથી મોટામાં મોટું મંદિર છે. અને અહીંથી અંદાજે 50થી વધારે સ્તંભો છે, તમે જોઈ શકો છો, 50થી વધારે સ્તંભો ઉપર આ મંદિર ટકેલું છે. અને આ ઝુમ્મર, જે તમે આ ઝુમ્મર જોઈ શકો છો, જે મંદિરની શોભા છે એની અંદર અતિ વધારો કરે છે. અને વજન તો મને ખબર નહીં એક્ઝેક્ટ કેટલું વજન છે, જો તમને ખબર હોય તો કોમેન્ટની અંદર કોમેન્ટ કરજો કે આ જે ઝુમ્મર તમને દેખાય છે એ કેટલું વજની છે. અને ભક્તોની લાઈનો લાગી છે દર્શન કરવા માટે. અને કાલે જ આ મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું છે દર્શન માટે. તમે જોઈ શકો છો, હજારો લોકો સામે અંદરથી પણ લોકો સેલ્ફી લેવા ગયા છે. લોકો અંદર પણ મંદિરની અંદર પ્રવેશ કરી છે.
તમે જોઈ શકો છો અહીંયા બીજું ઝુમર છે. મિત્રો, તમે ચોક્કસથી વાળીનાથ મહાદેવ જે તરભ ગામ એટલે કે મહેસાણાની અંદર આવેલ છે, ચોક્કસથી એકવાર દર્શન કરવા તો આવજો, કારણ કે આ શિવલિંગ જે આ વાળીનાથ મહાદેવનું શિવલિંગ છે, જેવું તેવું શિવલિંગ નહીં, 12 જે આપણા જ્યોતિર્લિંગ છે એ જગ્યાએ કહેવાય ને પૂજા કે જે જળ અભિષેક કરીને અહીં આપણે સ્થાપિત કરવામાં આવી છે. એટલે કે અહીં તમે દર્શન કરશો તો તમને 12 જ્યોતિર્લિંગના દર્શન કરે એટલું તમને પુણ્ય અહીંથી જ મળી જશે એવું મને જ. આપણો જે ભગવાન શિવનું જે વાળીનાથનું શિવલિંગ છે એની જે જમણી બાજુ હિંગળાજ માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ બાજુ હિંગળાજ માતાનું મંદિર છે અને સામે છે દત્તાત્રેય ભગવાનનું મંદિર. અને અહીંયા બધા લોકો દર્શન કરી રહ્યા છે, તમે જોઈ શકો. મિત્રો, આ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે જે શિવલિંગની ડાબી બાજુ છે અને તમે સાવ નજીકથી દર્શન કરાવીશ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બહુ મહેનતથી તમને દર્શન કરાવી દો. તો મિત્રો, શિવલિંગ, જય ભોળાનાથ, જય વાળીનાથ. તમે જોઈ શકો છો સોનાથી મઢાવેલા દરવાજા છે, તમે સોનાથી મઢાવેલા દરવાજા છે. તમે અંદરથી દર્શન કરાવી દો તમે આ શિવલિંગના. અને કોમેન્ટની અંદર જય વાળીનાથ મહાદેવ લખવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં, કારણ કે યુટ્યુબને ફર્સ્ટ વિડીયો છે, હું તમને આટલે નજીકથી દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, નસીબ કહેવાય કે સાવ નજીકથી દર્શન કરવા મળે. અમે પહેલી વાર આવ્યા તો અંદર નહોતા આવવા દીધા, પણ બીજી વાર અંદર આવવા દીધા, એટલે નસીબ સારા છે કે દર્શન કરવા મળી ગયા અમને હાવ સાવ નજીકથી. પહેલાં દૂરથી દર્શન કરવા મળ્યા હતા. અને અહીં છે હિંગળા માતાનું મંદિર જે શિવલિંગની બાજુમાં છે. અને ભક્તોની બીજું કે મિત્રો, તમને આખા મંદિર વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરું એટલા માટે એકવાર આખા મંદિરની અંદર રાઉન્ડ મારી દઉં, જેથી તમને આખું મંદિર ઘરે બેઠા હું દર્શન કરાવી શકું મંદિરના. જોઈ શકો છો અહીંથી ભક્તો આવે ને અહીંથી એટલે સામે સુધી આ પ્રકારનું આખું મંદિર છે. એક વિશાળ મંદિર છે, કહેવાય કે ઉત્તર ગુજરાતનું સૌથી મોટામાં મોટું આ મંદિર છે. તો તમને આજે ઉત્તર ગુજરાતનું સૌથી મોટા મંદિરના દર્શન કરવાના છું. તો મિત્રો, આ મંદિરની અંદર અલગ અલગ રંગોળીઓ પણ બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જેટલી સુંદર રંગોળીઓ બનાવવામાં આવી છે અને દરેક સ્તંભોની અંદર અલગ અલગ પુષ્પોથી એને શણગારવામાં આવ્યા છે. અને આ વિશાળકાય મંદિરના કરો દર્શન. તો મિત્રો, આ છે શિવલિંગ. શિવલિંગથી કંઈક આ પ્રકારનું દેખાય છે. અહીંયા ઉપર ઝુમ્મર છે.
અને મિત્રો, આ બાજુ અલગ અલગ ફૂલો સજાવેલા છે. હવે તમે કોમેન્ટ કરજો કે આ ફૂલો અસલી છે કે નકલી. તો તમને એમ તો કહી દઉં કે જે આ ફૂલ જે તમને નીચે દેખાય છે આ ફૂલો બધા અસલી છે અને આ ઉપર જે દેખાય ને બધા નકલી છે. આ બી નકલી છે, પણ આ નીચે જે ફૂલો તમને દેખાય છે આ બધા, તો આ બધા ફૂલો અસલી છે મિત્રો, નકલી ફૂલો એકે નથી. જે ઉપર આ મોટા ફૂલો છે ને એ જ નકલી છે. તો મિત્રો, અમે દર્શન કરીને નીચે આવી ગયા છે ને આવા જ વિડીયો તમારે આગળ જોવો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરેલી હશે તો જ તમને આવા નવા વિડીયો જોવા મળશે અને સપોર્ટ કરજો. અને મિત્રો, આ નીચે તમે જોઈ શકો છો ફૂલોથી ઓમ પણ લખેલું છે. આ બાજુ સાથીઓ છે અને શિવલિંગ છે. અહીંથી ફૂલોથી અલગ અલગ ડિઝાઇન બનાવેલી છે, જોઈ શકો છો. આ પ્રકારનું નીચે અલગ અલગ ડિઝાઇન બનાવેલી છે. અને તમને હા સાવ નીચેથી આવીને મંદિરનું જેલું છે, મંદિર કેવું દેખાય છે તે બતાવું છું કે આ રીતે નીચેથી મંદિર દેખાય છે. અને આ બાજુ પાછળ પણ ગેટ છે આવવા માટે થઈને, મેઇન ગેટ અહીંયા આગળ છે. તો આ પ્રકારનું છે નીચે. તો દૂરથી કંઈક મંદિરનો નજારો આ ટાઈપ દેખાય છે, તમે જોઈ શકો છો. અને અહીંયા સામે ગુરુગાદી છે. મિત્રો, આ જે મંદિર દેખાય મંદિરની એક્ઝેક્ટ સામે અહીં જે ગુરુપતિઓ જે અગાઉ રહેલા છે તમામ જે છે સંતો, એ એમની સમાધિ આ જગ્યા ઉપર છે. અને અહીં છે આપણો જૂનો ધૂણો, જે જૂની જગ્યા છે તે. મિત્રો, જે આ જગ્યા તમે આ જે ગાદી જોઈ રહ્યા છો એ 900 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. અને અહીં અલગ અલગ સંતો થઈ ગયા છે આ ગાદી ઉપર. અને એક્ઝેક્ટ જે આ ગાદી છે, જૂની ગાદી છે અહીંયા છે, એની બાજુમાં એક ધૂણો છે, જે અખંડ ધૂણો છે. તમે એમના તમને દર્શન કરાવ્યું છે. તો અહીં તમે આ દર્શન કરી શકો છો ધૂણાના.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમે બીજા નવા વિડીયો આ ચેનલ પર જોઈ શકો. બસ આ જ વિડીયોમાં આટલું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.